નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂત ઉપર. મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂત મિત્રો, કે હોળી બાદ ગુજરાતના હવામાનમાં આવશે પલટો. અંબાલાલ અને પરેશભાઈની એક સાથે આવી છે ધમાકેદાર આગાહી. તો ગુજરાતના ઉનાળાનો હીટવેવનો પેલો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે રાજ્યના ઉત્તર પૂર્વ અને પૂર્વમાં પવન ફૂંકાઈ રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડી રહી છે. આગામી 24 કલાકમાં તાપમાન યથાવત રહેશે અને ત્યારબાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેના કારણે 2થી 3 ડિગ્રી તાપમાન ઘટી જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. તેના વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં હાલમાં અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવી રહ્યા છે. આ ભેજવાળા પવનને કારણે દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમી અને ઉકળાટ અને બફારાનું પ્રમાણ વધારે જોવા મળશે. પવનની ઝડપમાં પણ વધારો થશે, તેનાથી ગરમીમાં કોઈપણ જાતનો ઘટાડો નહીં થાય. 13 તારીખ સુધી તાપમાન ઊંચું જવાનું છે. મોટાભાગના વિસ્તારમાં 36થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળવાનું છે. સાથે જ કેટલાક વિસ્તારમાં તાપમાન 40 ડિગ્રી કરતાં વધી શકે છે. 13 તારીખ સુધી યલો એલર્ટ જેવી સ્થિતિ સર્જાઈ છે. 14 તારીખ બાદ હવામાનમાં આંશિક રાહત મળશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે અને દેશના ઉત્તર પર્વતીય પ્રદેશમાં 13થી 14 તારીખ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે વાદળછાયું તો કોઈ જગ્યાએ વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને ગુજરાતમાં 13થી 14 માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવી શકે છે અને કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 19થી 20 માર્ચ સુધીમાં ક્યાંક વાદળો આવવાની સાથે વરસાદી છાંટા થઈ શકે છે. આમ છતાં હોળીના દિવસે પવનની ગતિ વધારે રહેશે. 40થી 43 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને તેના કારણે મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. કાળઝાળ ગરમીમાંથી પણ રાહત મળવાની છે. જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના અને કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વાદળો આવશે. કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેલી છે. આ વખતે હોળી આસપાસથી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેલી છે અને કાળઝાળ ગરમી બાદ તમને ગરમીમાંથી રાહત મળવાની પણ સંભાવના છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વની જાહેરાત કરી છે. ફ્રીમાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર. મિત્રો, 1.80 કરોડ કરતાં વધારે લોકોના પરિવારોને મળશે હોળીની ભેટ. સરકાર આપશે મફત સિલિન્ડર. કઈ રીતે તમને લાભ મળશે તો વાત કરીએ તો યોગી આદિત્યનાથે નિવેદન અનુસાર મુખ્યમંત્રી દ્વારા લખનૌના લોકભવન સભાગૃહમાં એક બટન દબાવીને રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી અને દરમિયાન રાજ્યના તમામ જિલ્લાના પ્રભારી મંત્રીએ પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા ભાગ લીધો હતો.
યોગી આદિત્યનાથે કહ્યું કે ગેસ કનેક્શન માટે પહેલાં લાંચ આપવી પડતી હતી, પરંતુ હવે દેશના 10 કરોડ પરિવારોને આ યોજનાનો લાભ મફતમાં આપવામાં આવી રહ્યો છે. આ વખતે હોળી અને રમઝાન એક સાથે છે, તેથી દરેક ધર્મના લોકોને આ યોજનાનો લાભ મળશે. યોગી આદિત્યનાથે કહ્યું કે રાજ્ય સરકાર હોળી પહેલાં અને રમઝાન દરમિયાન એલપીજી સિલિન્ડર રિફિલ કરવા માટે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. રાજ્યના મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રાજ્યના 1.86 કરોડ પાત્રતા ધરાવતા પરિવારોને રિફિલિંગ માટે 1890 કરોડ રૂપિયાની ગ્રાન્ટની સબસિડીનું વિતરણ કર્યું હતું મિત્રો. ત્યારે ઉત્તર પ્રદેશમાં પણ વર્ષોથી ભાજપ સરકાર છે અને ગુજરાતમાં તો આપણે જોઈએ તો 2014થી તો મોદીજી ગુજરાત છોડીને મંત્રી બન્યા છે, પ્રધાનમંત્રી. તે પહેલાંની ભાજપ સરકાર ગુજરાતમાં છે. છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં ભાજપ સરકાર છે અને છતાં એક પણ વાર આવી રીતે જાહેરાત નથી કરવામાં આવી કે ગુજરાતના કોઈ પણ તહેવારના દિવસે પણ ગુજરાતની જનતાને મફતમાં સિલિન્ડર નથી આપવામાં આવ્યો. અને ઉત્તર પ્રદેશમાં ભાજપની સરકાર હોય તેને પગલે ઉત્તર પ્રદેશના નિવાસીઓને મફત સિલિન્ડર મળશે, તો શું ગુજરાતમાં મફત સિલિન્ડર મળવો જોઈએ કે નહીં, અમને કમેન્ટ કરીને જણાવી દેજો. ધોરાજી માર્કેટ યાર્ડમાં ઘઉંની મબલખ આવક થઈ છે, પરંતુ ઘઉંના ભાવ ન મળતા ખેડૂતો નિરાશ થયા છે. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલખ પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. તો ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું હતું અને પાક તૈયાર થતાં ધોરાજીના માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા આવી પહોંચ્યા છે. જો કે ઘઉંના ભાવને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે મિત્રો. ઘઉંના ભાવથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા હતા. ખુલ્લી બજારમાં મળી રહેલા ઘઉંના ભાવથી ખેડૂતો અસંતુષ્ટ છે. 483 રૂપિયા મણનો ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યો છે, પરંતુ ધોરાજીના ખેડૂતો જણાવી રહ્યા છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર એક ક્વિન્ટલે 175 રૂપિયાનું બોનસ તો સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે. બંને રાજ્ય એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતની અંદર પણ ભાજપનું શાસન છે, તો આટલો ભેદભાવ કયા કારણે છે તે સમજાતું નથી. ત્યારે ખેડૂતો આક્ષેપ કરતા કહ્યું છે કે શું અમે પાકિસ્તાનમાં રહીએ છીએ? ખેડૂતો માંગ કરી રહ્યા છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ઘઉંની જણસીમાં એક ક્વિન્ટલે 175 રૂપિયાનું બોનસ જાહેર કરવામાં આવે અને ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે. ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને દરેક પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા હવે કપાસના ભાવની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. ત્યારે કોટન કોર્પોરેશન એટલે કે ભારતીય કપાસ નિગમ દ્વારા આગામી સપ્ટેમ્બર 2025 સુધી કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, ભારત સરકારે કપાસ માટે રૂપિયા 7,471 ટેકાનો ભાવ જાહેર કર્યો છે. આ ભાવે કપાસનું વેચાણ કરતા ઈચ્છુક રાજ્યના ખેડૂતોએ આગામી તારીખ 15 માર્ચ 2025 સુધીમાં ખરીદ કેન્દ્રો ખાતેથી ઈ માર્કેટ પોર્ટલ પર નોંધણી કરવાની છે અને સમય મર્યાદામાં અરજી કરવાની છે. જે કોઈપણ ખેડૂત મિત્રોએ અરજી કરેલી હશે તેવા ખેડૂતો પાસેથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવશે. ભારતીય કપાસ નિગમ દ્વારા અમદાવાદ ઝોનના ખેડૂતો માટે બહાદુરપુર, બાવળા, બોડેલી, ચાણસ્મા, ડભોઈ, દહેગામ, ધંધુકા, ધોળકા, હાંડોદ, હારીજ, હિંમતનગર, ઈડર, જાદર, કલેડિયા, કપડવંજ, કરજણ, કોસિંદ્રા, કુકરમુંડા, માણસા, નસવાડી, નિઝર, પાલેજ, પાવીજેતપુર, સમલાયા, સાઠંબા, તલોદ, વડાલી, વાલિયા, વિજાપુર અને વિસનગર ખાતે ખરીદ કેન્દ્રો કાર્યરત કરવામાં આવેલા છે મિત્રો. ત્યારે સૌરાષ્ટ્ર અને રાજકોટના ખેડૂતો માટે મિત્રો અમરેલી, બાબરા, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દામનગર, ટીંબી, ખાંભા, ગારિયાધાર, મહુવા, પાલીતાણા, ઉમરાળા, તળાજા, બોટાદ, ઢસા, રાણપુર, ગઢડા, ભાણવડ, ઉના, ધ્રોલ, જામજોધપુર, જામનગર, કાલાવાડ, માણાવદર, અંજાર, ભુજ, માંડવી, હળવદ, મોરબી, વાંકાનેર, પોરબંદર, ધોરાજી, ગોંડલ, જસદણ, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી, રાજકોટ, ઉપલેટા, ચોટીલા, ધ્રાંગધ્રા, લીંબડી, વઢવાણ અને લખતર ગામના ખાતે ખરીદ કેન્દ્રો કપાસ માટે કાર્યરત કરવામાં આવ્યા છે. આ સંદર્ભે ખેડૂતોની સમસ્યા અથવા તો કોઈપણ ફરિયાદ માટે વોટ્સએપ નંબર અને હેલ્પલાઇન નંબર 77189 55728 નંબર જાહેર કર્યો છે. હું ફરી એકવાર અહીંથી નંબર બોલીશ અને તમને મોબાઈલની સ્ક્રીન પર પણ દેખાતો હશે. 77189 55728 નંબર પર તમે કોઈપણ જાતની ફરિયાદ કરી શકો છો. આ નંબર પર મેસેજ મોકલીને અથવા તો તમારી ફરિયાદ નોંધાવીને તમે જણાવી શકો છો. ખેડૂતોને મફતમાં મિત્રો ખૂબ જ સારી એવી લોન મળી જવાની છે વગર ગેરંટીએ. 1 લાખ રૂપિયા તમને કોણ આપે વાલા ખેડૂત મિત્રો? તો ભારત સરકારની એક એવી યોજના વિશે આપણે વાત કરવાના છીએ જે યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રો યોજનાનો લાભ લઈ શકે છે. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. ડિસેમ્બર 2024 સુધીમાં લંબાવવામાં આવી હતી અને અગાઉ તેની તારીખ હતી 31 માર્ચ 2023. તો હજુ પણ એ યોજના લંબાવાઈ ગઈ છે મિત્રો. યોજના હેઠળ નાના વેપારી અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવે છે અને નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી દીધી છે કે જો કોઈ પણ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય તો આ વ્યક્તિઓ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે અને તમે પણ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની છે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ કિસાન સ્વનિધિ યોજનાની આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો. પીએમ સ્વનિધિ યોજના, એના હેઠળ 50,000 રૂપિયા સુધીની તમને લોન આપવામાં આવે છે અને ધારો કે વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને 10,000 રૂપિયાની લોન મળશે, ત્યારબાદ 20,000 રૂપિયાની લોન અને 50,000 રૂપિયાની તમને ડબલ લોન આપવામાં આવે છે અને એક રકમ તમે ભરપાઈ કરો છો ત્યારબાદ જ તમારા ખાતામાં સરકાર દ્વારા બીજી રકમનો હપ્તો આપવામાં આવે છે.
ખેડૂત મિત્રો, મોબાઈલ ફોન યોજનાને લઈને ગુજરાતના સરકાર તરફથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના 2000 કરતાં વધારે ખેડૂતોએ લીધો છે સરકારનો સ્માર્ટફોન ખરીદી સહાય યોજનાનો લાભ. કઈ રીતે યોજનાનો લાભ મળવાનો છે અને શું છે સમગ્ર યોજના, આવો જાણીએ. તો રાજ્ય સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજનાની શરૂઆત કરી છે, જે તેમના કૃષિ વ્યવસાયમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે છે. મિત્રો, આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન લેવા માટે સહાય આપવામાં આવી રહી છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ પર સરળતાથી પ્રાપ્ત કરી શકે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતીની માટેની આધુનિક માહિતી મેળવી શકે અને પોતાનું કાર્ય વધુ કાર્યક્ષમ રીતે કરી શકે. આ યોજનાની મદદથી ખેડૂતો તેમની ખેતી અને બજાર સાથે જોડાયેલા મહત્વપૂર્ણ માહિતી, એપ્લિકેશન અને ઓનલાઈન સેવાઓનો લાભ મેળવી શકે છે. આ અંગે વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતે દેશની અંદર સર્વપ્રથમવાર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય આપવાની યોજનાની શરૂઆત કરી હતી. છેલ્લા 2 વર્ષની અંદર ખેડા જિલ્લાના જ માત્ર ને માત્ર ખેડા જિલ્લાના 2000 કરતાં વધારે ખેડૂતોએ સ્માર્ટફોન યોજનાનો લાભ લીધો છે અને તેમને 1 કરોડ રૂપિયા કરતાં વધારાની સહાય ચૂકવી દેવામાં આવી છે. સરકાર દ્વારા 50% જેટલી રકમની સહાય ખેડૂતોને આપવામાં આવે છે. સરકારે સ્માર્ટફોન મેળવનાર માટે કેટલીક શરત અને દસ્તાવેજોની પુષ્ટિ આપવાની છે. યોજનાથી ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ પર વધારે સક્ષમ બનવા માટેનો મોકો મળવાનો છે, જેમ કે ઈ નામ અને કૃષિ મંત્રાલય કોમ્પ્યુટર અને નેશનલ એગ્રીકલ્ચરલ માર્કેટ ઓનલાઈન નોંધણી વગેરે ખેડૂતો પોતાની જાતે જ કરી શકે છે. વાત કરીએ યોજનાના લાભ લેવાની, તો મિત્રો, તમારે ઓનલાઈન એપ્લિકેશન આપવાની છે આઈ Khedut Portal ઉપર. રાજ્યના કૃષિ વિભાગની કોઈપણ સત્તાવાર વેબસાઇટ ઉપર પણ તમે યોજનાનો લાભ લઈ શકો છો. અરજી કરવાની પ્રક્રિયામાં વાત કરીએ તો આધાર કાર્ડ, ખેડૂત પુરાવા તરીકે તમારે ખેતીનો પુરાવો રજૂ કરવાનો છે. આ ઓળખ માટે તમારે આધાર કાર્ડ મૂકવાનું છે. બેંક ખાતાની વિગત માટે મિત્રો, તમારા ખાતામાં જ સહાય આવવાની છે, તો પોતાના બેંક ખાતામાં માટેના તમારા જે કાગળ છે, કેન્સલ કરેલો ચેક અથવા તો પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ મૂકવાની છે. સ્માર્ટફોન વિશે વાત કરીએ તો સ્થાનિક અધિકારી દ્વારા પુષ્ટિ કરવામાં આવશે. મિત્રો, અરજી કર્યા બાદ ખેડૂતોની પસંદગીના દસ્તાવેજો અને વિગતોની તપાસ દ્વારા સ્થાનિક કૃષિ અધિકારીની ઓફિસ દ્વારા તમને મંજૂરી આપવામાં આવશે ને ત્યારબાદ જ તમને યોજનાનો લાભ આપવામાં આવશે. યોજનામાં આગળ વાત કરીએ તો સ્માર્ટફોન વિતરણ કઈ રીતે થશે? તો એકવાર તમારી અરજી મંજૂર થશે તો તેમના નજીકના ડિસ્ટ્રિક્ટ સેન્ટર અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા તમને સ્માર્ટફોન આપવામાં આવશે. અને યોજના માટેના દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, ખેડૂત તરીકેનો પુરાવો, બેંક ખાતાની વિગત, તમારા પાસપોર્ટ સાઇઝના ફોટો અને તમે ખેડૂત છો તો તમારી પાસે એક તમારો પોતાનો ચાલુ હાલતનો નંબર હોવો જોઈએ. મિત્રો, બંધ થયેલો નંબર હશે તો તમારી યોજનામાં લાભ નહીં મળે, ચાલુ નંબર હોવો જોઈએ.
ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. સરકાર તરફથી મળશે 3000 રૂપિયા. કઈ રીતે તમે લાભ મેળવી શકો છો અને શા માટે તમને આપવામાં આવશે 3000 રૂપિયા, તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજનાની શરૂઆત કરી છે અને તેના અંતર્ગત 3000 રૂપિયા સુધીની પશુપાલકોને સહાય આપવામાં આવશે. વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીએ તે પહેલાં જો તમારા કોઈ ઓળખીતા પશુપાલક મિત્ર હોય અને તમારી આસપડોશમાં પણ જો કોઈ મિત્રો પશુપાલન કરી રહ્યા હોય તો તેમને આ માહિતી સૌથી પહેલાં તમારા દ્વારા પહોંચે તે અનિવાર્ય કરજો. તેમને વોટ્સઅપ દ્વારા વિડીયોની લિંક મોકલી દેજો મિત્રો. પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુઓની ઉત્તમ જાતના સંવર્ધનને અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં પશુપાલનનો ઝડપથી વિકાસ કરવા માટે ઘણા ખેડૂતોએ ખેતી સાથે પશુપાલનને અપનાવીને મહત્તમ આવક મેળવી રહ્યા છે અને જ્યારે કેટલાક લોકો સંપૂર્ણપણે માત્ર પશુપાલન તરફ વળ્યા છે. સરકાર આ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ઘણા બધા હેતુથી એક નવી યોજના શરૂ કરી રહી છે, જેમ કે ખાંડન યોજના, ચારા કાપવાના મશીનની યોજના, કૃત્રિમ બીજદાન યોજના. આ યોજનામાં સરકાર પશુપાલકોને નર અને માદા પશુઓના સંવર્ધન માટે કૃત્રિમ બીજદાનની સુવિધા પૂરી પાડે છે. કેટલાક કિસ્સાઓમાં નર પશુઓ માદા પશુઓની નજીક જવા માટે હિંમત રાખતા નથી અથવા તો શારીરિક તકલીફ હોવાના કારણે પ્રજનન પ્રક્રિયામાં સમસ્યા, એટલે કે પ્રજનનમાં સમસ્યા સર્જાય છે અને આવા સંજોગોની અંદર કૃત્રિમ બીજદાન પદ્ધતિ દ્વારા ઉત્તમ નર પશુઓના વીર્ય માદા પશુઓના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે, જેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા પશુઓનો જન્મ આપે છે. કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે કે જેમના પશુઓએ વાછરડાને જન્મ આપ્યો હોય કે તેની ઉંમર 11 મહિનાથી ઓછી હોય. આગળ વાત કરીએ તો આવેદન પ્રક્રિયા શું છે અને કોણ કોણ કયા કયા દસ્તાવેજ તમારે ઉમેરવાના છે. તો યોજનાનો લાભ લેવા માટે આઈ Khedut Portal પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે.
અરજી માટે દસ્તાવેજની વાત કરીએ તો વાછરડાના જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ. યોજનાનો લાભ કઈ રીતે તમે મેળવી શકશો મિત્રો? તો આ Khedut Portal પર જઈને ઓનલાઈન અરજી કરવાની છે, જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. તમારી અરજીને મંજૂરી મળશે ત્યારબાદ 3000 રૂપિયા સુધીની સહાય તમારા ખાતામાં આવશે. તમે પણ પશુપાલન વ્યવસાય કરતા હોય તો આ યોજનાનો લાભ લઈને તમારા પશુઓ માટે ઉત્તમ ભવિષ્ય તમે નક્કી કરી શકો છો. ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કહી શકાય તો યોજનાની અંદર મિત્રો ખેડૂતોના પૈસા ડબલ થઈ જવાના છે. સરકારે તમામ પ્રકારના ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની શરૂઆત કરી છે અને ખેડૂતોએ યોજનાની અંદર પૈસાનું રોકાણ કરવાનું છે અને પાત્રતા ધરાવતું ખાતરીપૂર્વકનું વળતર નહીં, પરંતુ તમને બમણા પૈસા મળવાના છે. જે મિત્રો તમને વળતરની તો ગેરંટી આપે છે, પરંતુ બમણા પૈસા થઈ જશે તેની પણ સરકાર દ્વારા ગેરંટી આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કર્યા હશે તે પૈસા ઉપર 7.5%નું વ્યાજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે 15 મહિનામાં ડબલ થઈ જવાના છે. યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવાનું છે અને તમારે આ માટે પોસ્ટ ઓફિસની અંદર જઈને ફોર્મ ભરી દેવાનું છે. મિત્રો, ખેડૂતો માટે કામના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી લોલીપોપ આપવામાં આવ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે ખેડૂતોને સહાય ચૂકવવામાં ગુજરાત સરકાર ઢીલી પડી હોય તેવું લાગી રહ્યું છે. યોજનાઓની અંદર 50% કરતાં ઓછી રકમની સહાય ખેડૂતો સુધી પહોંચી રહી છે. રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે મિત્રો. ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી રહી છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને 50% કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. 77.18 કરોડની જોગવાઈની સામે માત્ર 12 કરોડ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓની અંદર ઓછી ચૂકવણી કરવામાં આવી રહી છે. ખેડૂતોને મદદની વાતો વચ્ચે સરકારી સહાયના આંકડાઓએ અત્યારે રાજ્ય સરકારની પોલ ખોલી છે. જણાવી દઈએ મિત્રો કે જાન્યુઆરી 2025 સુધીમાં માત્ર 12 કરોડ રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવી છે અને જેમાં જો ટ્રેક્ટર સહાયની વાત કરીએ તો માત્ર 30 કરોડ રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે અને 412 કરોડ રૂપિયા તો ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર ને માત્ર 30 કરોડ કરતાં થોડા ઘણા રૂપિયા વધારે સહાય ચૂકવવામાં આવી છે, એટલે કે 50% કરતાં પણ ઓછી સહાય ખેડૂતોને હાથમાં આવી છે. ફેન્સિંગ યોજનાની વાત કરીએ તો તાર ફેન્સિંગ લગાડવા માટે જે યોજના છે તે માટેના ખેડૂતોને 350 કરોડ રૂપિયાની જોગવાઈની સામે માત્ર 54 કરોડ ને 20 લાખ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. તાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી 2025 સુધીમાં 24.20 કરોડ ચૂકવાયા છે. 350 કરોડ રૂપિયાની જોગવાઈ હતી અને તેની સામે 54.20 કરોડ રૂપિયા ચૂકવાયા છે. તો બીજી તરફ મિત્રો, સોલાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી 2025 સુધીમાં માત્ર 13.7 કરોડ રૂપિયા ચૂકવાયા છે અને યોજનાની જેમ જ તે 50 કરોડની જોગવાઈની સામે જાન્યુઆરીમાં 2 વાત કરીએ તો 2025 સુધીમાં 13.7 કરોડ રૂપિયા ચૂકવાયા છે. એટલે કે આપણે જણાવ્યા અનુસાર રાજ્ય સરકારે ખેડૂતો માટેની સહાયના જેટલા પણ પૈસા જાહેર કર્યા હતા તેના કરતાં 50% કરતાં રકમ કરતાં ઓછી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવેલી છે. તો આ શું લોલીપોપ ખેડૂતોને પકડવામાં આવી રહ્યો છે? તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.